વડોદરામાં વરસાદ બાદ હાઈવે પર ટ્રાફિકજામ સર્જાયો. વડોદરાથી સુરત જતા હાઈવે પર ટ્રાફિકજામ. જાંબુઆથી પોર જતા હાઈવે પર 5 કિલોમીટર ટ્રાફિક થયો છે. રાહદારીઓએ વીડિયો ઉતારીને Viral કર્યો. પહેલેથી સાંકડા બ્રિજ અને એમાં પણ એક રોડનું ધોવાણ થયું, જેના કારણે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વડોદરાથી સુરત જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો. જાંબુઆથી પોર જતા હાઈવે પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિકજામ સર્જાયો છે. એક તો બ્રિજ સાંકડો છે અને બીજી તરફ રસ્તાનું ધોવાણ થયું છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો વરસાદ બાદ રસ્તા પર ઠેર ઠેર ગાબડાઓ પડ્યા છે, જેના કારણે હવે વાહન ચાલકોને બહાર નીકળવું મુશ્કેલ છે, કારણ કે પાણી ઓસરતા હવે ખરી સ્થિતિ બહાર આવી છે, ભ્રષ્ટાચારની સ્થિતિ, કે આખરે રોડ બનાવવામાં જ્યારે ભ્રષ્ટાચાર થાય, ગુણવત્તા નબળી હોય, ત્યારે વરસાદના પાણી ભરાતા એ રોડનું ધોવાણ થતું હોય છે અને ભોગવવું પડતું હોય છે વાહન ચાલકોને.